દરેકે દરેક આયોજન અને એ આયોજનમાં જન જન કેવી રીતે જોડી શકાય એના ઉપર એમણે ભાર મૂક્યો. અને એમણે જ્યાં જ્યાં જે જે વસ્તુ આજે શરૂ કરાઈ હતી એના પરિણામ સ્વરૂપ આપણને દરેકે દરેકમાં સારા ફળ મળી રહ્યા છે, પરિણામ મળી રહ્યા છે. જેમ અહીંયાથી હમણાં કુબેરભાઈ કહેતા હતા કે પહેલા ડ્રોપ આઉટ રેશિયો 35%થી ઘટી ના આજે 85% જે 0.85% જેટલો થયો છે. એટલે 1% કરતાં પણ નીચે આજે ડ્રોપ આઉટ રેશિયો થયો છે. એનો લાભ આપણને મળી રહ્યો છે ને આજે વિદ્યાર્થીઓ જેણે જેણે શાળામાં પ્રવેશ લઈ અને આગળ વધ્યા છે એનો લાભ પણ સમાજને મળી રહ્યો છે. શાળામાં ભણવું ત્રણ વસ્તુ ઉપર માનનીય વડાપ્રધાનશ્રીએ ખાસ ભાર મૂક્યો છે: શાળા, શિક્ષક અને શિક્ષણ. આ ત્રણેય વસ્તુ એક રીતે એટલે એક લાઈનમાં આગળ વધે તો ને તો જ સમાજનું ઉત્થાન છે. સમાજની સાથે તાલુકો હોય તો તાલુકો, ગામ હોય તો ગામ, જિલ્લો, જિલ્લાથી શહેર અને શહેરથી રાજ્ય અને રાજ્યથી દેશ. એટલે જે માન્ય વડાપ્રધાનશ્રીની સંકલ્પ છે કે આપણે ભારતને વિકસિત ભારત બનાવવું છે, અને જો વિકસિત ભારત બનાવવું હશે તો કોઈ એક શહેર કે એક રાજ્ય આગળ વધી જશે તો નહીં ચાલે. એટલે આપણે દરેકે દરેક ખૂણામાં છેવાડાનો માનવી કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ પ્રયત્ન કર્યો છે. આજે તમે બધા અહીંયા આગળ જોઈ શકતા હતા કે અહીંયા આગળ પાંચ પાંચ જણને શાળા પ્રવેશોત્સવ માટે અહીંયા આગળ બોલાવ્યા. તો આંગણવાડી હોય, બાલવાટિકા હોય, ધોરણ 9માં પ્રવેશ લેતા હોય કે ધોરણ 11માં પ્રવેશ લેતા હોય, આજે એ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ કંઈક ઓર હતો. આજે અહીંયા આગળ હું આવ્યો ત્યારે એ અહીંયા વિદ્યાર્થીને પૂછ્યું કે ભાઈ, તમે શેમાં પ્રવેશ લીધો છે? તો એ બધાએ પાંચમા 11મામાં સાયન્સમાં પ્રવેશ લીધો હતો.
તો સાયન્સમાં પ્રવેશ લઈને આગળ વધવું એ દરેકે દરેક માતા પિતા માટે એક ગૌરવની ક્ષણ હોય છે કે ભાઈ, મારો દીકરો કે દીકરી સાયન્સમાં અભ્યાસ કરે છે. અને સાયન્સમાં અભ્યાસ કરે એટલે કોઈ પણ, આપણે એવું નથી કે ભાઈ કોઈ ફેકલ્ટી નાની છે, પણ મા બાપના મગજમાં એવું હોય કે મારો દીકરો કે દીકરી સાયન્સમાં ભણે અને એના માટે ક્યાંક આર્થિક રીતે કોઈકને કંઈ તકલીફ પડતી હોય તો એના માટેની ખૂબ સારી યોજના રાજ્ય સરકારે બનાવી છે. અહીંયાથી હમણાં ઉલ્લેખ થયો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી. તો નમો લક્ષ્મી એ નવમા ધોરણમાં દીકરી પ્રવેશ કરે તો આ નમો લક્ષ્મીનો એને લાભ મળે અને 9, 10 અને 11, 12 સલંગ પ્રવેશ લઈને પૂરું કરે એટલે એને 50,000 રૂપિયા મળે. એ જ રીતે નમો સરસ્વતી કે જે 11મા ધોરણ સાયન્સમાં લે તો એમાં દીકરા દીકરી બંનેને આ 25,000 રૂપિયા મળે છે. 11 અને 12 પાસ કરી લે એને 25,000 રૂપિયા અને દર મહિને આપતા હોઈએ છીએ એની અંદર. એટલે મા બાપને પણ શિક્ષણ પ્રત્યે કંઈક બોજ ન પડે અને સારી રીતે એમના દીકરા દીકરી ભણી શકે એના માટે એની ઉપર ભાર મૂકી અને જે વડાપ્રધાનની સંકલ્પના છે એ પ્રમાણે રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે.
ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આજથી ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં કેબિનેટ મંત્રી, સાંસદો, ધારાસભ્ય અને તમામ શાખાના અધિકારીઓની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ચાલુ થયો છે. સરકારના આદેશ અનુસાર અમે પણ અમારા મત વિસ્તારમાં 3 જેટલી શાળાઓમાં બાલવાટિકા અને આંગણવાડીના બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી આવ્યા છે અને પ્રોત્સાહન અમે પૂરું પાડ્યું છે. સરકારના આ અભિગમને અમે આવકારીએ છીએ, પરંતુ સવાલ એ થાય છે, શું આવી રીતે ભણશે ગુજરાત? કેમ? કેમ કે આજે પણ મારા મત વિસ્તારની હું વાત કરું, નર્મદા જિલ્લામાં 100 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. 100 જેટલી શાળાઓમાં વિદ્યાર્થીઓને બેસવા માટેના ક્લાસરૂમ નથી. આજે ગુજરાતમાં 1600 જેટલી શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. એક શિક્ષક તમામ વર્ગના બાળકોને ભણાવે છે, સાથે સરકારી કામો પણ કરે છે. 1456 જેટલી શાળાઓમાં બાળકોને બેસવા માટેના ઓરડાઓ નથી. ક્યાંક એ ભાડાના મકાનમાં ભણે છે, ઝાડ નીચે ભણે છે, ઓટલા પર ભણે છે, સરકારી આવાસમાં ભણે છે, ગ્રામ પંચાયતમાં ભણે છે. આ વરવી વાસ્તવિકતા એ પણ ગુજરાત સરકારે સ્વીકારવી પડશે. 30 વર્ષના શાસન દરમિયાન આપણે માત્ર વિશ્વગુરુની વાતો કરતા હોય, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતે હરણફાળ સિદ્ધિઓ મેળવવાની વાત કરતા હોય, તો આ વરવી વાસ્તવિકતા પણ આપણે સ્વીકારવી પડશે. સરકાર એક બાજુ એક બાજુ ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપી રહી છે અને સરકારી શાળાઓ બંધ કરી રહી છે. છેલ્લા થોડા વર્ષની વાત કરીએ, 525 શાળાઓ સરકારે બંધ કરી દીધી અને હાલમાં પણ સરકાર એમણે આપેલા આંકડા મુજબ વિદ્યાર્થીઓની સંખ્યા નહિવત હોવાના કારણે 5912 શાળાઓ સરકાર બંધ કરવા તરફ જઈ રહી છે. એક બાજુ ગૃહમાં એમણે આપેલા આંકડાની વાત કરીએ, 2015માં એમના ગૃહમાં આપેલો આંકડો હતો કે ખાનગી શાળાઓ 12,502 હતી, જે વધીને 2024-25માં 13,490 થઈ. એની સામે સરકારી શાળાઓ 35,122 હતી, જે ઘટીને 34,497 થઈ. આ આંકડા દર્શાવે છે કે સરકાર કેટલા હદે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપે છે, પરંતુ જે ગ્રામ્ય વિસ્તારોમાં જે ગરીબ પછાત આદિવાસી વિસ્તારો, જે સરહદી વિસ્તારો છે, ત્યાંના વાલીઓ પોતાના બાળકને કોઈ સારી શાળામાં ઊંચી ફી ભરીને ભણાવી શકે એવી વ્યવસ્થા નથી. શાળાઓમાં ભૌતિક સુવિધાઓ અને શિક્ષણનું સ્તર નીચું હોવાના કારણે ભવિષ્ય ઘડનારા, ભવિષ્યમાં દેશનું ઘડતર કરનારું ભવિષ્ય અંધાધૂન છે. ત્યારે અમે સરકારને વિનંતી કરીએ છીએ, એક બાજુ ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. આટલું મોટું બજેટ હોવા છતાં સરકાર જાણે મન બનાવી ચૂકી હોય એમ નથી શિક્ષકોની ભરતી કરતા, નથી જ્ઞાન સહાયકોની ભરતી થતી અને નથી શાળાઓના ઓરડા બનતા. સરકાર તાકીદે આ કાર્યક્રમો તો થવાના છે, થશે, પણ તાકીદે જે પણ શિક્ષકોની ઘટ છે પૂરે, ઓરડાઓની ઘટ છે એ પૂરે, આંગણવાડીના મકાનો નથી એ મકાનો બનાવે એવી અમારી સરકારશ્રીમાં માંગણી છે.